નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે એકવીસ એપ્રિલ બે હજાર પચીસ અને વાર સોમવાર. તો આજના દિવસ માટે સરકારી પેન્શનરો અને કર્મચારીઓ માટે ખૂબ સરસ મજાની માહિતી સામે આવી છે, તો તેની આપણે આજે વિડીયોમાં વાત કરવાના છીએ. તો વીડિયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વિગતવાર વાત કરીએ તો ડીએ વધારો. કેન્દ્રીય કર્મચારીઓ માટે કેન્દ્ર સરકારે આ વર્ષની શરૂઆતમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી. જોકે તેની રચના હજુ સુધી થઈ નથી. તો એપ્રિલમાં આ માટે ત્રણ સભ્યોની સમિતિની રચના થવાની ધારણા છે. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર પેન્શનમાં સુધારો કરવા માટે સરકારે આઠમા પગાર પંચની છે તે મંજૂરી આપી દીધી હતી, જે જાન્યુઆરી મહિનામાં એટલે કે વર્ષની શરૂઆતમાં આપી હતી. તો મિત્રો, હજી સુધી તેની રચના થઈ નથી. તો એવી ધારણા છે કે આ એપ્રિલ મહિનામાં ત્રણ સભ્યો અને તેની નિમણૂક થશે અને સમિતિની રચના છે તેની પૂરેપૂરી શક્યતા છે કે આ વસ્તુ થશે મિત્રો. તો એક મહત્વપૂર્ણ નિર્ણય લેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની એનડીએ સરકારે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવાની જાહેરાત કરી છે. તો આ વધારો નવા નાણાકીય વર્ષ પહેલાં થયો છે, જેને કારણે મોંઘવારી ભથ્થું પંચાવન ટકા થઈ ગયું છે, જેનાથી કર્મચારીઓને આર્થિક રાહત મળશે. તો અગાઉ સરકારે દિવાળી પહેલાં ઓક્ટોબર બે હજાર ચોવીસમાં તેને પચાસથી ત્રેપન ટકા સુધી ત્રણ ટકા વધારવાની મંજૂરી આપી હતી. તો સરકારના આ પગલાંથી કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં વધારો થશે મિત્રો. તો મિત્રો, નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં જે એનડીએ સરકારની બેઠક મળી હતી તેમાં મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો અને આ નાણાકીય વર્ષનો આ પહેલો વધારો હતો, જેને કારણે મોંઘવારી ભથ્થું છે તે ત્રેપન ટકાથી પંચાવન ટકા થઈ ગયું છે. તો અગાઉના વધારાની વાત કરીએ તો દિવાળી પહેલાં એટલે કે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં તેને પચાસ ટકા હતું, તેમાંથી ત્રેપન ટકા એટલે કે ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો અને આ પગલાંથી પેન્શનરોના પેન્શન અને સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થયો હતો મિત્રો. તો ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધે છે. તો સરકાર ફુગાવા અને ભાવ સૂચકાંકના આધારે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે.
જેથી કર્મચારીઓ અને પેન્શનરોની આવક સુરક્ષિત રહે. તો પહેલો વધારો પહેલી જાન્યુઆરીથી અમલમાં આવશે, જેની જાહેરાત માર્ચમાં કરવામાં આવશે. જ્યારે બીજો વધારો પહેલી જુલાઈથી અમલમાં આવશે, જેની જાહેરાત ઓક્ટોબરમાં કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકાર પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે મોંઘવારીથી બચવા માટે ફુગાવો અને ગ્રાહક ભાવ સૂચકાંકને આધારે વર્ષમાં બે વાર છે તે મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય છે. તો મિત્રો, પહેલા વધારાની વાત કરીએ તો જાન્યુઆરીમાંથી લાગુ થાય છે અને તેની જાહેરાત માર્ચમાં હોળીની આસપાસ કરવામાં આવે છે. જ્યારે બીજો વધારો છે તે જુલાઈથી અમલમાં આવે છે અને તેની જાહેરાત એટલે કે ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ કરવામાં આવે છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો બાકી રકમ એટલે કે ડીએ એરિયર્સ ક્યારે મળશે? તો મોંઘવારી ભથ્થામાં આ તાજેતરનો વધારો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. આવી સ્થિતિમાં કર્મચારીઓ અને પેન્શનરોને બાકી રકમ મળશે. આવી સ્થિતિમાં કેટલાક લોકોના મનમાં આ પ્રશ્ન છે કે સરકાર આ બાકી રકમ ક્યારે આપશે અને કેટલું બાકી રકમ આપશે? જો તમારા મનમાં પણ આ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે તો આજે અમે તમને આ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર તેમના લાખો કર્મચારીઓ અને પેન્શનધારકોને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનાના બાકી પગાર એપ્રિલના પગાર સાથે આપશે મિત્રો. તો મિત્રો, હાલમાં જે વધારો થયો છે તો તેની જે આગલા મહિનાનું બાકી હોય એટલે કે જાન્યુઆરીથી અમલમાં આવવાનું હોય, એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ આ ત્રણ મહિનાનું જે બાકી પગાર છે તે એપ્રિલ મહિનાના પગાર સાથે સરકાર ચૂકવશે મિત્રો. તો મિત્રો, બાકી કેટલું મળશે તેની વાત કરીએ તો ડીએ વધારાની જાહેરાત બાદ જે સરકારી કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે તેમના પગારમાં દર મહિને ત્રણસો સાઠ રૂપિયાનો વધારો થશે. આને કારણે તેમને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ માટે એક હજારને એંશી રૂપિયા બાકી મળશે. તે જ સમયે નવ હજાર રૂપિયાના મૂળ પેન્શન ધરાવતા પેન્શનરોના પેન્શનમાં દર મહિને એકસો એંસી રૂપિયાનો વધારો થશે, જેને કારણે તેમને ત્રણ મહિના માટે પાંચસો ચાલીસ રૂપિયાનું બાકી પેન્શન મળશે. તો મિત્રો, જેનો અઢાર હજાર મહિનાનો પગાર હોય તો તેને ત્રણસો સાઠ રૂપિયાનો વધારો થયો છે, એટલે ત્રણસો સાઠ ગુણ્યા ત્રણ એટલે એક હજારને એંસી રૂપિયા બાકી મળશે. તેવી જ રીતે નવ હજારનું મૂળ પેન્શન ધરાવતા પેન્શનરોને માસિક એકસો એંસી રૂપિયાનો વધારો થયો છે, તો એકસો એંસી ગુણ્યા ત્રણ બરાબર પાંચસો ચાલીસ રૂપિયા બાકી પેન્શન મળશે મિત્રો.
તેમજ અંતમાં વાત કરીએ તો શું આઠમા પગાર પંચ પછી ડીએ મર્જ થશે? તો ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે આ વર્ષની શરૂઆતમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી. જોકે તેની રચના હજુ સુધી થઈ નથી. તો એપ્રિલમાં આ માટે ત્રણ સભ્યોની સમિતિની રચના થવાની ધારણા છે. તો એકવાર આઠમું પગાર પંચ લાગુ થઈ જાય પછી કેન્દ્ર સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થાને તેમના મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે અને આમ તેમનો મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. તો મિત્રો, જ્યારે પણ મોંઘવારી ભથ્થામાં વધારો થતો હોય અને આઠમું પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યારે મૂળ પગાર વત્તા મોંઘવારી ભથ્થું જે હાલમાં મળી રહ્યું છે તે બંનેનો સરવાળો થઈ જશે અને ડીએ છે તે મૂળ પગારમાં મર્જ થઈ જશે. પછી ત્યારબાદ નવો પગાર છે તે નક્કી કરવામાં આવશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.